હાલો મિત્રો, કેમ છો? મજામાં ને એકદમ? આજે મિત્રો બધાને એવું લાગતું છે કે આ ધરમસિંહભાઈ ક્યાં આવી ગયા, પણ મિત્રો આવી ગયો છું આજે કેનાલે. ફરી એકવાર કેનાલ હમણાં કા મિત્રો બંધ હતી, તે ઘણા સમયથી બધા કહેતા હતા કેનાલ ચારે આવશે, અને ઉનાળાનો સમય વહી ગયો છે અને ચોમાસું બેસી ગયું છે અને કપાસિયા બધાને ઉગી ગયા છે. એટલે આપણે કેનાલ આવ્યા છીએ, તમને કેનાલનું પાણી દેખાડી અને બધાને ખેતીવાળાને જો કપાસિયા ઉગાડવા માંડ્યા છે. અને વરસાદ મિત્રો આપણે જેવો તેવો થયો છે, કપાસિયા ઉગે નહીં અને બગડે એવો વરસાદ થયો છે. તો આજનો બ્લોગ તમે જોઈજો મિત્રો, આવી ગયો કેનાલે અને કેનાલ પણ દેખાડી છે અને તમને દેખાડી દઉં પહેલાં. જો ખેતીમાં કપા વપા ઉગાડી દીધા છે બધાએ. વરસાદ થયો તો ધીમો ધીમો, આપણે ધરાઈને વરસાદ નથી થયો મિત્રો. તમને વરસાદનો આપણે બ્લોક દેખાડ્યો હતો પણ ધરાઈને વરસાદ નથી થયો અને આ બધાએ ભાઈ અને કપાસિયા ઉગાડી દીધા છે. અને હવે તમને મિત્રો અહીં કેનાલનો વ્યૂ દેખાડી દઈશ કે કેવી રીતનું અમારે કેનાલનું આયોજન છે અને કેવું પાણી જાય. જુઓ તમે મિત્રો, પાણી જઈ રહ્યું છે કેનાલમાં, તમે જુઓ કેટલું પાણી જાય છે. અહીં આપણે એક બ્લોક લીધો હતો કેનાલનું પાણી, તો ફરીને એકવાર ચોમાસામાં આવી રીતનું કંઈક પાણી જાય છે કેનાલમાં. અને આગળ ગયા છે, આગળ જુઓ તમે પાણી અંડરગ્રાઉન્ડમાંથી જાય. અને અહીંથી આપણે તમને આ અમારું ગામ છે મિત્રો, ગામે જો ટાવર ને એવું દેખાય છે ને આપણે વાડી બાજુ. આ જો આ નીકળ્યા માણસો ભાઈબંધ આપણા નીકળ્યા બકાલો લઈને, એ કે શું હાલે હાથ પાડ્યો એમને. હવે અહીંથી મિત્રો જવાનું છે આજે બોટાદ માર્કેટમાં, હીરા બજારમાં. તો અહીંયાના કંઈક એવા સારા દ્રશ્ય હશે, વ્યૂ હશે, તમને હું દેખાડીશ. મેં કે લાવો આજે કંઈક બીજો બ્લોગ લેવી. વારંવાર તમને ઘરના મિત્રો બ્લોગ લઉં છું અને તમે કંટાળ્યા છો કે આ ધરમજીભાઈ એકને એક બ્લોગ દેખાડે હેરી ફરીને, પણ કોઈ વાંધો નહીં, તમને કંઈક નવું નવું દેખાડતો રહીશ. કન્ટિન્યુ બના રહેજો. અને આપણે જઈ રહ્યા છીએ બોટાદ હીરા બજાર માર્કેટની અંદર. આપણે પહોંચી ગયા છીએ મિલિટરી રોડે અને તમને કપાસિયા દેખાડી દઉં બધાને ઉગી ગયા ને કે લગભગ ને કપા એમ ઉગાડી દીધા છે. આપણે તમારે કેવો હાલે પણ મને કોમેન્ટની અંદર કહેજો મિત્રો, કારણ કે અમારે અહીં કે લગભગ ને કપા ઉગી ગયા છે. અને મિલિટરી રોડેથી બોટાદ તરફ જઈ રહ્યો છું. તમને હજુ બોટાદ જઈ પછી કંઈક ત્યાંના પણ સારા વ્યૂ છે દેખાડી, સારી આપણે વાત કરશું. કન્ટિન્યુ બન્યા રહેજો અને જોતા રહેજો. આજે આપણે સ્પેશિયલ બ્લોગ લીધો છે, જઈ રહ્યા છીએ બોટાદ.
પહોંચી ગયા બોટાદ મિત્રો. આપણે હિફલીમાં ગયા હતા અને હિફલીમાંથી વેળાને તરત જ હીરાનું મોટી બિલ્ડિંગ એટલે કોમ્પ્લેક્સ આપણે મહાજનની વાડીમાં આપણે હિફલીમાંથી ભાવનગર રોડે સર્કલે ત્યાંથી રોડે છીએ અને આ તમે જોઈ રહ્યા છો જે હીરાનું મોટું કારખાનું બને મિત્રો. એ આ આપણે વાદળી તમે જોઈ રહ્યા છો, હજુ કામ ચાલુ છે પણ આખું સુરતવાળાનું ખાતું બને છે. જબરજસ્ત હીરાનું મોટું કારખાનું બનવાનું છે મિત્રો. જે જમવાની પણ વ્યવસ્થા એવું આપણે સાંભળ્યું છે કે તમને જમવાની પણ વ્યવસ્થા અંદર કરી આપશે અને અહીંયા અહીંયા જમવાનું. સવારે ગયા એટલે બપોર નહીં, સાંજે તમને છૂટા કરે, બપોરે પણ છૂટા નથી કરવાના. અંદર જમવાનું મળી રહેશે, તમામ વસ્તુ મળી રહેવાની છે. હીરાવાળા માટે ગુડ ન્યૂઝ કહેવાય મિત્રો. એટલે ખાસ આજે જોઈ ગયો ને લાવો મિત્રોને દેખાડી દઈએ કે બોટાદની અંદર આપણે કહેતા ને તમને કંઈ દેખાડી, સારી એવી બિલ્ડિંગ પાડજો ને મને સાંભળી ગયું, લાવો મિત્રોને દેખાડી દઉં.